લખમભાઈ, આજે ઓપનિંગ કરવામાં આવ્યું હતું રોડનું, નવા અધ્યક્ષ તરીકે હમણે મહેશભાઈની નિમણૂક થઈ, તો શું કહેવા માંગો છો?
ભાઈ, આ એક રોડ બાકી હતા અને તે રોડનું કામ નવા અધ્યક્ષ શ્રી અમે લોકો દિલીપનગર એસોસિએશન સાથે મળીને આજે એનું મુહૂર્ત કર્યું છે અને રોડ પેન્ડિંગ હતા અને આજે નહીં તો કાલે બનાવવાના હતા, એટલે અમારા નવા અધ્યક્ષને આજનું એક નવું શુભ કામ બી અમે શરૂ કરી દીધું છે અધ્યક્ષ બન્યા પછી. અને અધ્યક્ષનું આ પહેલું જ કામ હશે આ રોડનું કામ, અને વહેલી તકે આ કામ પૂરું થશે. હમણાં થોડી ચોમાસાના સમય છે એટલે થોડુંક ડિલે થશે, કામમાં ખોદવાનું મૂકવાનું છે એટલે વરસાદના હિસાબે. બાકી એક કામનું મુહૂર્ત થઈ ગયું છે, સ્ટાર્ટ થઈ ગયું છે અને કામ શોર્ટ વહેલામાં વહેલી તકે પૂરું થશે.
नए अध्यक्ष तरीके महेश भाई की निमणूक हुई है, आज पहला लगता है कि पहले दिन में काम की शुरुआत की, क्या आशा रखते हैं आप नए अध्यक्ष से?
नहीं, आशा ये है कि यहाँ ये जो रोड था ये बहुत ही लोगों को आने जाने में बहुत दिक्कत हो रही थी और ये रोड का जो देरी हुआ है वो किसी कारण से हुआ, लेकिन अभी ये जल्दी से जल्दी बन जाएगा ताकि लोगों को आने जाने में, और सबसे अच्छा है कि बीजेपी ऑफिस में जो भी आम जनता आती है उनको बहुत सुविधा होगी आने वाले समय में। बस वो जल्दी जल्दी आशा है कि हम कॉन्ट्रैक्टर के साथ मिलके और पीडब्ल्यूडी और यहाँ का दमन एडमिनिस्ट्रेशन जो हमको सहयोग दिया है उन सभी का भी बहुत बहुत धन्यवाद करते हैं।